નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા જિગ્નેશ કવિરાજને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, જિગ્નેશ કવિરાજ એમના ચાહકોને મનોરંજન કરવા માટે લવ અને બેવફાના સોંગ લઈને આવતા હોય છે અને ચાહક મિત્રોને ખૂબ જ ગમતા હોય છે. તો મિત્રો, ફરીવાર ચાહકો માટે જોરદાર નવું સોંગ લઈને જિગ્નેશ કવિરાજ આવી રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે ગોડી તને જબ્બર પ્રેમ કરું. તો મિત્રો, આ સોંગ ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે નવા નવા સોંગની અપડેટ જોવા માગતા હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, અમારી ચેનલમાં આવા જ નવા નવા સોંગની અપડેટ તમને જોવા મળશે. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને મિત્રો, વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો તો તમારા ગામનું નામ અને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો. અને મિત્રો, તમને જિગ્નેશ કવિરાજના સોંગ ગમતા હોય તો મિત્રો, અવશ્ય કોમેન્ટ કરી અમને જણાવજો. અને આ સોંગના ટાઇટલ પર લાગી રહ્યું છે કે આ જિગ્નેશ કવિરાજનું સોંગ સુપરહિટ જશે. તો મિત્રો, આ સોંગના વાત કરીએ તો મિત્રો, આ સોંગ ટૂંક જ સમયની અંદર એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલ ઉપર આવવાનું છે. તો મિત્રો, એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો, આ જિગ્નેશ કવિરાજનું સોંગ આવતા સૌથી પહેલાં તમને જોવા મળે. તો મિત્રો, trailer Ekta sound YouTube channel ઉપર જિગ્નેશ કવિરાજના સોંગનું આવી ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.